કેશોદ ખાતે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં કેચ the rain કાર્યક્રમ યોજાયો હતો. સરકાર દ્વારા જળ સુરક્ષિત ભવિષ્યને સુનિશ્ચિત કરવા નાગરિકો, સ્થાનિક સંસ્થાઓ, ઉદ્યોગોના અન્ય હિત ધારકોને સંગઠિત કરવાનો હાલ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વરસાદી પાણીને રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા ભૂગર્ભમાં ઉતારી રિચાર્જ સ્ટ્રક્ચરથી વરસાદી પાણીના સંગ્રહ હેતુથી સી આર પાટીલની ઉપસ્થિતિમાં કેચ the rain કાર્યક્રમ યોજાયો હતો. વરસાદી પાણીના સંગ્રહને વધારવા અને લાંબા ગાળાના પાણીના ટકાઉપણું પ્રાપ્ત કરવા જરૂરી માહિતી આપવામાં આવી હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમજ ભાજપના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. કેશોદ સહિત જુનાગઢ જિલ્લામાં 1200 જેટલા બોર કરવામાં આવશે. વડાપ્રધાન મોદીના વિઝનને મજબૂત કરવા સી આર પાટીલ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં ઉતારવું જોઈએ. આ આહવાનને ખૂબ જ પ્રતિસાદ મળી રહ્યો છે. લગભગ દેશમાં 3 લાખ જેટલા રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટેના બોર બનાવવામાં આવ્યા છે. આ બોર પાણી કાઢવા માટે નહીં, પરંતુ જમીનનું પાણી જમીનમાં જ ઉતારવા માટે બનાવવામાં આવ્યા છે.
નમસ્કાર. કેચ the rain અને રેન વોટર હાર્વેસ્ટિંગનો કન્સેપ્ટ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે માર્ચ 2021માં આહવાન કર્યું હતું અને એના પ્રતિસાદ રૂપે ગુજરાતની અંદર એક ગુજરાત મોડલ બનાવીને અલગ અલગ ગામોમાં ગામમાંથી વહીને જતું પાણી એ નાળામાં અને નાળામાંથી નદીમાં જાય છે, એના પહેલાં જ એને જમીનમાં ઉતારવા માટેનો એક આખો રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રોજેક્ટ શરૂ થયા છે. આજે ગુજરાત મોડલ લઈને આખા દેશની અંદર લગભગ 3 લાખ જેટલા બોર રેન વોટર હાર્વેસ્ટિંગના થયા છે કે જે પાણી કાઢવા માટે નહીં, પાણી ઉતારવા માટેના છે. મને કહેતા આનંદ થાય છે કે જુનાગઢ જિલ્લાના આજે કેશોદમાં, કેશોદથી શરૂ કરીને જુનાગઢ જિલ્લામાં એપીએમસી દ્વારા, ડેરી દ્વારા અને બેંક દ્વારા અન્ય લોકોના સહકાર સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ અને આગેવાનો, ધારાસભ્ય શ્રી માલમજી અને સૌ આગેવાનો, એમના દ્વારા 1200 જેટલા બોર આ જિલ્લામાં કરવા માટેનું કમિટમેન્ટ એમણે કર્યું છે. એના માટેનો આખો પ્લાન, કયા ગામમાં ક્યાં બોર થશે એ બધી જ વિગત સાથે એમણે આજે અમને માહિતી પણ આપી છે, એનો ડેટા પણ આપ્યો છે. મને વિશ્વાસ છે કે આવનારા મહિનામાં વરસાદ પહેલાં આજે બોર થશે, એના કારણે પહેલાં જ વર્ષથી ખૂબ પાણીની બચત થશે એવો મને વિશ્વાસ છે. એટલે એમાં જ્યાં જરૂર છે એમાં એ જે ચેકડેમ છે એ રાજ્ય સરકારના સત્તામાં આવે છે. અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે કે આવા ચેકડેમ માટે જરૂરી ફંડ આપીને એને રિપેર કરે, જેનાથી પાણીની જે વ્યય થાય છે એ ના થાય.
Anirudhsinh Babariya, S24 news, Keshod.